નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં આપણે વાત કરીશું એક એવા નિર્ણયની જે સીધી અસર કરશે રાજ્યના લાખો રેશનકાર્ડ ધારકો પર. હા મિત્રો, ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક મોટો નિર્ણય લીધો છે, જેના બાદ હવે રેશન કાર્ડની માન્યતા બદલાઈ ગઈ છે. શું તમને ખબર છે કે હવે તમારું રેશનકાર્ડ ઓળખનો કે રહેઠાણનો પુરાવો તરીકે સ્વીકારવામાં આવશે નહીં? હા, આ એક મોટો બદલાવ છે જેની અસર અનેક સરકારી સેવાઓ પર જોવા મળશે. ગુજરાત સરકારે જાહેર કરેલા પરિપત્રમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે રેશનકાર્ડ હવે માત્ર જાહેર વિતરણ વ્યવસ્થા, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ હેઠળ અનાજ મેળવવા માટે જ ઉપયોગી રહેશે. એટલે હવે રેશન કાર્ડનો ઉપયોગ તમે બેંક ખાતું ખોલાવવું હોય, મોબાઈલ સિમ કાર્ડ લેવો હોય અથવા સરકારી યોજનાનો લાભ મેળવવો હોય એ માટે નહીં કરી શકો. આ માટે હવે નાગરિકોને ફરજિયાત આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ કે અન્ય માન્ય સરકારી દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. સરકારનું કહેવું છે કે આ નિર્ણયનો મુખ્ય હેતુ રેશન કાર્ડનો દુરુપયોગ રોકવાનો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં અનેક કિસ્સાઓ સામે આવ્યા હતા, જેમાં રેશન કાર્ડનો ઉપયોગ ખોટા દસ્તાવેજ તરીકે થતો હતો. હવે સરકાર ઈચ્છે છે કે રેશન કાર્ડનો ઉપયોગ માત્ર તેના મૂળ હેતુ માટે જ થાય, એટલે કે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને સબસિડીવાળું અનાજ પહોંચાડવા માટે. આ નિર્ણય પછી ઘણા નાગરિકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. ઘણા લોકો કહે છે કે રેશનકાર્ડ એક સરળ અને સૌની પાસે રહેલો દસ્તાવેજ હતો. હવે તેની માન્યતા દૂર થવાથી સામાન્ય માણસને થોડું મુશ્કેલ થઈ શકે છે. પરંતુ સરકારનું કહેવું છે કે લાંબા ગાળે આ નિર્ણયથી વ્યવસ્થા વધુ પારદર્શક અને ભ્રષ્ટાચાર મુક્ત બનશે. તો મિત્રો, આ છે ગુજરાત સરકારનો મોટો અને મહત્વનો નિર્ણય, જે સીધી અસર કરશે દરેક રેશનકાર્ડ ધારક પર. તમે પણ તમારું રેશનકાર્ડ હવે ઓળખ તરીકે ઉપયોગમાં ન લો અને જરૂરી દસ્તાવેજો તૈયાર રાખો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, કોમેન્ટમાં તમારો મત જણાવો અને આવી જ મહત્વની ન્યૂઝ અપડેટ્સ માટે અમારી ચેનલ વિશ્વદર્શનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.